સુરેન્દ્રનગર દસાડામાં શહીદોની તકતીઓ ધૂળ ખાઈ રહી છે. આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા હતા ત્યારે વડાપ્રધાનના વિચારોને આગળ લઈ જતા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં શહીદોને સન્માન અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે મોટી તકતીઓ જાહેર જગ્યા પર લગાવી અને શ્રદ્ધા સુમન કરવા માટે તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતને સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે લગભગ ત્યારે આજે લગભગ વિવાદમાં જ રહેલી ગોરિયાવાડ ગ્રામ પંચાયત કે જેને આ વડાપ્રધાનના વિચારો પર પાણી ફેરવ્યું છે અને એક પોઈન્ટ પાંચ વર્ષ વીત્યા હોવા છતાંય શહીદોની તકતીઓ ધૂળમાં પડી છે અને કાદવ કીચડમાં છે. શહીદોનું આટલું અપમાન કેટલું વ્યાજબી છે? વીરોનું આવડું મોટું શરમજનક અપમાન ગામના તમામ નાગરિકોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. આ તકતીઓ હવે ક્યારે લગાડવામાં આવશે, ક્યારે શહીદોના અપમાન અટકશે અને ક્યારે વીરોનું બલિદાનનું સન્માન થશે? આ તમામ પ્રશ્નો હવે તંત્ર સામે છે. Story report by Minaz Malik, Surendranagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.